જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના 10 ને માથે 10 મિનિટ થઈ ગઈ ને આપણે જવાનું છે પોરબંદર ને પોરબંદર ગણપતિ બાપા. કામ કેવાય મળી?
ગણપતિ બાપાના બધા લઈએ ને પછી પધરાવા જાય.
એટલે એને શું કહેવાય? કામ કહેવાય?
ગણપતિ બાપા ઉત્સવનું આ બધા મૂર્તિ લે.
ગણપતિ ઉત્સવનું હે કંઈક. જો કે આપણા આ સાઈડ ન હોય એટલે ન ખબર હોય, ત્યાં જઈને થોડીક માહિતી એકાગ્રિત કરીશું આપણે. અને મારી બેનપણી છે એ ત્યાં જ જવાનું છે, એ ત્યાં જ તેડાવ્યા અમને કે તમે આવો વિડીયો ઉતારો, નકર જવાનું કંઈ નક્કી નહોતું. એટલે જવામાં થઈ ગયું મિત્રો મોડું મોડું થઈ ગયું. એટલે હવે છે ને નીતિને તૈયાર કર્યો ને આવા મોકલ્યો કે ભાઈ તું નાઈ આવી ઝટઝટ, અમને હોન્ડા લઈને લઈ જા, નકર વિશાળી કઈમે જાય શોપમાં. એટલે એને શું કહેવાય, બપોર પછી જવાનું છે કામાં.
હા,
બપોર પછી જવાનું છે એટલે નીતિને કીધું હોન્ડા લઈને કે તું લઈ જા અમને. એટલે નીતિન આગળ લઈ જા હે ને મેં કીધું હાલો આપણે તૈયાર થઈ જાય, આપણે થોડીક વાર લાગે લેડીઝ લોકોને, બરોબર ને?
અને મિત્રો બધાયને સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાય ડાયરાને. તો અમે જઈએ મિત્રો પોરબંદર. અને એક ખાસ વાત હું તમને કહું કે ગણપતિ બાપાની મૂર્તિ લઈએ પછી એને કેટલા દી લગન રાખે લગભગ 5 દી રાખે કે 10 દી રાખે મને નથી ખબર.
વાત કરવી હોય તો બધી ખબર હોવી જોઈએ મળી.
હાલો પછી ઈ જેટલા દી મૂર્તિ રાખતા હોય એટલા દી. અને પછી મિત્રો એ ગણપતિ બાપાને નદીમાં પધરાવા જાય એનું શું કારણ છે અમને તો કઈ ખબર નથી. જો તમને કોઈને મિત્રો ખબર હોય તો તમે અમને જરૂરથી કહેજો કે આ ને આ કીક પણ એનું સોલ્યુશન થઈ છે ને. મૂર્તિ પાછી આપણે એને ધામધૂમથી ઉજવે ને પછી એને કાયમની માટે ભગવાનને અલગ અલગ ભોગ ધરે ને પછી એનો ટાણું આવે તે પછી એને નદીમાં પધરાવા જાય ને. નકર આપણે ગણપતિ બાપા એ રીધિ સીધીના આગેવાન મારા દેવતા કે ને. અને આપણે પેલા પ્રથમ કે મકાન લીધું હોય કે કઈ આપણે સારું કામ કરતા હોય તો પેલા આપણે ગણપતિ બાપાની સ્થાપના કરીએ. અને આ પાછા નદીમાં પધરાવી દેવાનું કારણ શું છે મિત્રો, ચોક્કસ કહેજો, બરોબર? હાલો આવજો બધા.
હાલો મિત્રો, તો મેં તમને કીધું હતું ને કે મારે જવાનું છે પોરબંદર, તો ફાઇનલી પોરબંદર અમે પૂગી ગયા અને પોરબંદર ગણપતિ બાબાના દર્શને કરી લીધા અમે. આ ગણપતિ બાપા પોરબંદરમાં મોટામાં મોટા ગણપતિ બાપા છે, સ્થાપના કરવામાં આવી અહીં. અને મને કઈ જાજી ખબર છે નહીં, તો બે શબ્દ દક્ષાબેન તમે બોલો.
જી સુરતમાં જે ગણપતિ બાપા બનાવવામાં આવ્યા હતા, સેમ કોપી પોરબંદર ખારવા વિસ્તારમાં સહી ચોકમાં જે મોટા સરકાર જે બનાવવામાં આવ્યા છે એ અહીંયા ખારવામાં સ્થાપન કરવામાં આવ્યા છે,
મોટામાં મોટા ગણપતિ બાપા છે. દક્ષાબેનનો કહેવાનો મતલબ એ છે કે સુરતમાં જે મોટા ગણપતિ બાપા છે એ જ કોપી ટુ કોપી ગણપતિ બાપા અહીં છે, એ જ ને, એ જ અહીં સ્થાપના કરવામાં આવી ગણપતિ બાપાની.
અહીંયા બેસાડવામાં આવ્યા છે.
તો દર્શન કરી લીધા, રીલ્સ બનાવી લીધી, ફોટા પાડી લીધા. હવે થોડીક વધુ માહિતી આપણે તમને દેવાની છે, પણ એક ભાઈ આવે એની રાહ જોઈએ અમે, એ આવી જાય ને જો એમ કે કે હું બોલી તો કંઈક કરીએ. દક્ષાબેન બોલવાની હિંમત નતા કરતા, માન કરાવી, બરોબર ને?
ઓકે.
તઈ તો કહું કે તમે દક્ષાબેનને ઓળખતા હે, ઇન્સ્ટાગ્રામમાં મારી રીલ્સમાં એક બે વખત આવી ગઈ છે. હું પ્રમોશન કરવા ગઈ હતી, ત્યાંથી અમારી બેને ફ્રેન્ડશીપ થઈ. પછી દક્ષાબેનનો ફોન આવ્યો મને કે ગણપતિ બાપાની સ્થાપના કરી અમારે પોરબંદરમાં, તો તમે આવો રીલ્સ બનાવવા. તો ખાસ કરીને અમે આજ રીલ્સ બનાવવા જ આવ્યા, કંઈ કામ નહોતું, ખાસ કરીને ઝટઝટ હવારે બધી કામ કર્યું, એવા હારું અમે રીલ્સ બનાવવા આવ્યા. પહેલી વાર. હવે તમારો વારો છે, કેદી આવો. રક્ષાબંધન દી આવવાનું કહેતા હતા પણ આવ્યા નહીં. તો મિત્રો, હું તમને કહેતી હતી ને કે આપણે એક ભાઈની રાહ જોઈએ, જે મેન ભાઈ છે અહીંના, તો એ આવી જાય તો પછી એની પાસેથી આપણે માહિતી લઈએ. તો ભાઈ ચિરાગભાઈનું, ભાઈનું નામ ચિરાગ છે. તો ભાઈ, તમને આઈડિયો કઈ રીતના આવ્યો મૂર્તિનો?
અમે જે આઈડિયો એવો છે, આવી જ મૂર્તિ જે સુરતમાં બને છે ને, એવી જ અમે પોરબંદરમાં લાવી રહ્યા છે સરકાર. એથી મને આઈડિયો આવ્યો કે સુરતમાં જે દર્શન કરવા બધી પબ્લિક લોકો જાય છે ને, એટલે જ અમે પોરબંદરમાં લઈને આવ્યા છે સરકાર. તો આવો અમારા ભક્તો દર્શન કરવા સરકારના.
હા. ને કેટલા વર્ષ થયા કરો તમે?
અમે આ 3 મહિનાથી મહેનત કરીએ છીએ. સાથે મળીને 10 અમારો ગ્રુપ છે. સાથે મળીને રાત દી અમે મહેનત કરીએ છીએ મૂર્તિની.
અને કેટલા ટાઈમ સ્થાપના રાખવાની?
આ 7 દી રાખવાના છે અમે બાપા. એ આપણે મંગળવારે વિસર્જન કરવાનું છે બાપાનું.
મંગળવારે વિસર્જન છે. તો વિસર્જન દી જો મિત્રો આપણા પાસે ટાઈમ હોય તો જરૂરથી આવ્યું ને એ પણ વિડીયો બનાવીશું જરૂરથી. અને ભાઈ, તમારું ગ્રુપ હે ને બધાયનું?
હા, અમારો ગ્રુપ સાથે હશે.
સાથે મળીને કરો બધા?
સાથે મળીને અમે કરીએ છીએ. 10-15નું ગ્રુપ છે અમારું.
વાહ, બહુ સારું કહેવાય. ને એનું એડ્રેસ?
એડ્રેસ છે મેલડી ફળિયો, પાણીના ટાંકા પાસે.
જરૂરથી અમે પૂગી ગયા દર્શન કરવા. તમારે કોઈ નવું હોય તો જરૂરથી આવી જાઓ. મંગળવાર સુધી ગણપતિ બાપાની સ્થાપના હજી છે અહીં.
હવે આપણે પોરબંદરમાં આવી ગયા.
તો મિત્રો, આપણે ચિરાગભાઈ પાસેથી થોડીક માહિતી લઈએ મૂર્તિની. એ બધાય ગ્રુપે થઈને મૂર્તિમાં કાંઈક યુનિક કર્યું. યુનિક શું કર્યું એ ચિરાગભાઈ કહે હવે.
આ મૂર્તિમાં કંઈ યુનિક લાવ્યા છે અમે. પબ્લિકને ખબર નથી કે શું છે મૂર્તિમાં.
હા.
અમારો વિચાર હતો કે આ મૂર્તિમાં કંઈક યુનિક લાવીએ. મેં મૂર્તિમાં લાવેલી છે શિવલિંગ. શિવલિંગ કંઈ યુનિક છે. શિવલિંગ અત્યારના ત્રણ દેખાય પબ્લિકને, પણ છે અંદર પાંચ.
પાંચ.
એ અમે ગોતી લાવશો અમે.
તમને જડે તો કોમેન્ટ કરીને કહેજો પાંચ શિવલિંગ ક્યાં છે મૂર્તિમાં, બરોબર ને ભાઈ?
તમે ગોતીને લાવજો.
જો મેં તો મિત્રો બે થી ત્રણ શિવલિંગ મને દેખાય, બે શિવલિંગ બીજી મને નથી દેખાતી.
શિવલિંગ ક્યાં છે આમાં?
તમને કોઈ બીજી બે દેખાય તો કહેજો ને. અમારા કેમેરામેન પણ અટાણે શિવલિંગ જ ગોતે.
કોમેન્ટમાં લખજો.
હારું, હાલો. નીતિનું ધ્યાન ફોનમાં તો જરાય નહોતું, આખું આમ જ હતી. આ તો ગણપતિ બાપાના દર્શન કરી લીધા. હવે છે ને આપણે અહીં આવી ગયા ને અહીંનું એડ્રેસ આપણે નથી ખબર, આપણે દક્ષાબેનને પૂછીએ.
જી, અમે હજી ગણપતિ બાપાના દર્શન કરવા ગયા હતા. હવે હું ખારવાવાડ વિસ્તારમાં ભાટિયા બજારમાં હું કૃષ્ણાબેનને મારી સાથે અહીંયા ગણપતિ બાપાના દર્શન કરવાની રીલ્સ બનાવવા માટે હું અહીંયા આવી છે. હજી ઘણી બધી માહિતી છે એ કૃષ્ણાબેન કહેશે અને લાલાભાઈ એનીથી તમને જાણવા મળશે.
ઘણી બધી માહિતી મિત્રો હું તા નહીં કહી, હું લાલાભાઈને પૂછીએ આપણે. ભાઈ, કઈ રીતના આઈડિયો આવ્યો તમને આ?
અમને આ વર્ષે કંઈક અલગ વિચાર આવ્યો કે અલગ આપણે દર્શનનો આપણે લાભ લઈએ.
અને કેટલા વર્ષ થયા કરો તમે?
આજે અમારે ભાટિયા બજારમાં ચોથું વર્ષ છે અહીં.
ચોથું વર્ષ છે, બરોબર. અને કેટલા દી સ્થાપના હોય? સ્થાપના કેટલા દી?
હોય.
7 દિવસ.
7 દિવસ.
અને પછી વિસર્જન કેદી છે તમારે હવે?
અમારે હવે
મંગળવારે છે.
મંગળવારે બે.
એનું કારણ એ છે, મને ખબર છે એનું કારણ, કે હમણાં આગળ એક ગણપતિ બાપાની રીલ્સ બનાવી, પછી ન્યા એક ભાઈ પાસેથી માહિતી લીધી તમારી જેમ મેં, એટલે એને કીધું કે મંગળવારે હોય, એટલે આખા પોરબંદરમાં સ્થાપના કરેલ હોય, બધા ગણપતિ બાપાનું વિસર્જન મંગળવારે જ હોય ને?
મંગળવાર ના, અમુક પાંચ દિવસે કરી બે ફેરે હોય.
અમુક 5 દી ને સાતમે દી, બે ફેરે જ હોય ને? બરોબર.
અમે 7 દી રાખીએ.
તમે 7 દી રાખો કા? અને આપણે વાં હતા એવડે જ ગણપતિ બાપા લાગે મને તા.
કેટલા ફૂટના ગણપતિ
આ અમારા 9 ફૂટના છે.
9 ફૂટના ગણપતિ બાપા હે. ને તમે આમાં કઈ યુનિક કર્યું? માતા ઓલા બધા લોકો યુનિક કર્યું, ગણપતિ બાપામાં પાંચ શિવલિંગ રાખી ને પાંચ શિવલિંગ માંથી બે શિવલિંગ દેખાય ને કાનમાં છે ને એક માથે, બીજી બે શિવલિંગ ગોતવાની હે.
એ અમારે આજે બધી થશે.
તમારે આજ થવાનું છે. તું એક દી વેલી થઈ ગઈ એમ ને રીલમાં. તો આ ભાઈને આજ થવાનું છે યુનિક. તમારે ઈ જ રીતના હે કે બીજું
આખો દિવસ આજે અમારે આ કામમાં જ લાગવાનું.
એટલે યુનિક વસ્તુ જ કરવાની છે તમારે?
હા.
બરોબર બરોબર.
હા, સાંજે.
બધું સેટઅપ સાંજે કરવાનું છે એમ કે ભાઈ, બરોબર.
સાંજે કરવાનું.
તો બહુ મજા આવી, બધાએ હારામાં હારી માહિતી દીધી અહીં, તો ભાઈ તમારો આભાર દિલથી.
Thank you.
હાલો મિત્રો, તો ફાઇનલી આપણે છે ને બપોરા કરવા પૂગી ગયા ને આજે આવ્યા હોટલે બપોરા કરવા. ઘેર તો કાયમ ખાતા જ હોય, કારણ કે હોટલે આવવું જરૂરી છે ને. તો અમે અનલિમિટેડ ડીશો મગવી લીધી, જોઈ ગયો. બહુ મસ્તીનો હે. ટમેટાનું શાક, પછી રીંગણા બટેટા, પછી આ કઠોળનું છે, પછી આ ગાંઠિયાનું છે, રોટલી છે, સાય છે, ઘણું બધું છે આમાં. મારી માં નીતિન બીજો ખાવા માંડ્યા ને મને લઈ ગયા હવે ભૂખ. વ્યારા બપોરા કરવા હાલો. હા. ગણપતિ બાપા મોર્યા મિત્રો. તો ગણપતિ બાપાના ફાઇનલી આપણે દર્શન કરીને આવતા રહ્યા છે ઘરે. બહુ મજા આવી, આનંદ આવ્યો. કેટલી કેટલી જગ્યાએ મિત્રો ગણપતિ બાપાની મૂર્તિ હતી, તમે એની વાત જવા દ્યો. હું તો જોઈ જોઈને ગાંડી થઈ ગયું કે આમાં વિડીયો કઈ કઈ જગ્યાએ ઉતારો, એટલા ગણપતિ બાપાની સ્થાપના હતી. આપણે તો વાડી રહ્યા તો આપણે શું ખબર હોય, બરોબર. પણ બહુ મસ્ત મજાનું હતું, બહુ મજા આવી ગઈ. વિડીયો ઉતાર્યો આપણે, મારી બેનપણી લઈ ગઈ, ત્યાં ગયા હતા બે જગ્યાએ, બરોબર. કોઈ જગ્યાએ તો પૂગ નથી થાય એમ, કારણ કે એને શોપમાં જવું હતું, બહુ મોડું થતું હતું એટલે. અને સારી માહિતી આપી ભાઈઓએ આપણે. તો ગણપતિ બાપાનું વિસર્જન કાલ કરીએ, ઘણાય ઘણાય મંગળવારે કરીએ. તો આપણા પાસે સમય હોય તો જરૂરથી જાહું. તમને વિડીયો કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને હાલો આવજો. હવે આપણે વિડીયો અત્યારે ને અત્યારે એડિટિંગ કરીને અપલોડ કરી દેવાનો છે, કારણ કે આપણે આ થયું હતું કાલે, એટલે આપણે કાલે વિડીયો ઉતાર્યો જ નથી, બરોબર. એટલે હાલો આવજો બધાય.